બેટા જામો પડી ગયો જામો.
એ બાપા હાલો આપણે હજી એની વાંહે જાવું છે. આમ જો એની તો દશા દેવાય દશી. હાલો હાલો.
ભીમલા, મને એ નથી ખબર પડતી ગાંડો આપણને કેમ આજ મારે છે.
બાપા આમ જુઓ તો. હાલો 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 એની વાંહે જાવ.
આઈ લે ભાઈ ને મરને.
બાપા એ બાપા હવે મૂકી ગયો ને એ મૂકી પણ મેં કીધી છે અને સત્તા આવશે આપણા હાથમાં.
હા હો બેટા.
ઓય આઈ લે. ઓય મરી આઈ લે.
ઓય બાપા, ઓય મારી લાગે.
એ ગાંડા એ તો ભાડે કરે.
એ ભીમલા કમાડ નો મૂકતો, નકર તારો ડોહો સોઈતરા કાઢશે. એ હો હો.
એ મુખી, એક વાતને ખબર પડી જાય.
શું વાતની ભીમલા તને ખબર પડી જઈ?
એ ખબરમાં એવું છે, ગાંડા માણાનો વિશ્વાસ ન કરાય.
એ વાત તારી સાચી છે ભીમલા.
એ મુખી, હવે ઘીરે કેમ બેસ્યું? આમાં તો રહેવાતું નથી.
એ વાતું નથી, મને ખબર છે. ઓલા બાપ દીકરાએ બે આપણી પથારી ફેરવી નાખી. આ ગાંડાને ને નકરો દારૂ પાઈ દીધો હે, બાસ નકરી દારૂ ની જ આવે છે.
એ એટલે જ તો મુખી, નકર તમારા માથે હાથ ન ઉપાડે.
ભીમલા, હવે તું એક કામ કર, તો જ અહીંથી આપણે સટકી શકશું.
શું મુખી?
એ ભીમલા,
બાપા, આ મારા દીકરા દેખાતા નથી, ક્યાં ગયા છે?
હાલો આમ જામ, આમ જાય.
આમ હાલો હાલો.
એ મુખી, એ ગાંડો મારી મારી આવે છે, હવે શું કરશું?
એ ભીમલા, મેં કીધું ઈ તું કરજે અને હું જાઉં છું મોય.
એ મુખી, એ પિયાની મારી ગયો.
એ હો હો, તું ઉપાધિ ન કરતો.
ઓ બાબા, ઓ બાબા,
મારો દીકરો મારો આઈડિયો કામ કરી જાય સારું.
એ બાબા, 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 બાબા,
એ તું ગુડાને ખાયો ખા. ભીમલા લે દેવરાય ભાઈ.
કામુકીના દીકરા, તારો બાપ ઓલો ગાંડો કાંદડો છે કે નહીં?
એ કાંઈ નથી કંદડતો, એને તો આમ ગામ બહાર મૂકી આવ્યો ઠેઠ.
એ સાની માન્યનો મુખી પણ મૂકી દે, તારું કામ નથી.
એ કમલા, એ તારે ઘણું મુખી થવું છે, પણ એમ વારો નહીં આવે.
એ તું ડૂટી ટાયો સામા સમજા.
બાપા,
કમલા, હા તો રે, હા તો નકામો ગામ બહાર મૂકવો પડશે.
મારા જેવો છોકરો જાયલો એટલે શું, નક તારો ટકો ફોડી નાખું હમણાં.
એ બાપા, હા તાર્યો ને આપણી પાસે સત્તા આવવા દો ને.
કમલા, ગાંડો હેરાન કરે ને ત્યારે કહીજે, ખોટી ફરિયાદો ન કરતો. અને જવા દઉં છું આ તારા છોકરાની શરમે.
હા હા મૂકી.
સમજાઈ દીજે આ ડોહાને, નકશેરીએ નહીં સડાય.
બટા મૂકી દે ને મને.
એ બાપા, તમે આમ હાલો તો.
બેટા હવે મુખી પણ મૂકી દેશો.
એ બાપા, ઈ વાત તમારી હાચી છે. આમ જો નાય ધોઈ અને તૈયાર થઈ જાવ, હવારે પાઘડી તમારા માથા ઉપર જ હોય.
એ ભીમલા, હવે થાય છે જોયા જેવી.
હા હા,
ગાંડો રહ્યો ને એ ઓલા કમલાના ઘરમાં છે.
એ બાપા, આ ગાંડો અહીં ક્યાંથી ઉડાડો?
મને નથી ખબર.
રગા બાકા ચોકો.
ઉહ,
બાપા, ભાગો ભાગો ભાગો.
有人。